ધાનેરા ટાઉન વિસ્તારમાંથી શંકાસ્પદ હાલતમાં ચાંદીના ઝુમ્મર તથા ચાંદીના છત્તરના ટુકડા સાથે બે ઈસમોને પકડી પાડતી ધાનેરા પોલીસ. ધાનેરા પીઆઈ શ્રી એટી પટેલના માર્ગદર્શન હેઠળ ધાનેરા ટાઉન પોલીસ સ્ટેશનના દજાભાઈ, કાળાભાઈ, દિનેશભાઈ, ડાયાભાઈ વગેરે ધાનેરા ટાઉન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા, જે દરમિયાન ખાનગી રાહે બાતમી મળેલ કે બે ઈસમો શંકાસ્પદ રીતે ધાનેરા સોની બજારમાં આટાફેરા મારતા હોય, જેથી બંને ઈસમોને કોર્ડન કરી પકડેલ અને તેમના હાથમાંના પ્લાસ્ટિકની થેલીમાં જોતા બંને ઈસમો પાસેથી વ્હાઇટ કલરની ધાતુવાળો સામાન મળી આવતા શંકાસ્પદ લાગતા સોની પાસે ટચ કરાવતા જે એક ચાંદીનું ઝુમ્મર જેનું વજન આશરે ત્રણસો નેવું ગ્રામ તથા ચાંદીનું છત્તર તથા અન્ય પરચુરણ ટુકડા જેનું આશરે વજન આઠસો ચોસઠ ગ્રામ એમ મળી કુલ ચાંદીની કિંમત રૂપિયા ઓગણસાઠ હજાર ત્રણસો બત્રીસ મળી આવતા બંને આરોપીઓ અશોકભાઈ ઈશ્વરભાઈ પંચાલ તેમજ રમેશભાઈ ઉર્ફે બચ્ચન હરજીભાઈ ભરથરી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. રિપોર્ટર હિતેશ પંડ્યા, સબંધ ભારત ન્યૂઝ, ધાનેરા.